તો હલો ગાઈસ, બધાને જય સિયા રામ, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં છો? બહુ વડા દઈએ વેખાણા આપણે. તો આપણે આવી ગયા હતા મીઠાપુર, તમે જોઈ શકો છો, આપણા કાકાના ઘરે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. કાલ ના મળ્યા, કાલ થોડું કામ હતું એટલે ના મળ્યા. મળ્યા, મોજ આવી ગઈ ગાઈસ. આવતા રહીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે નાસ્તો બાસ્તો કરી લે નીચે. હજી આજે આખો દી રહેવાનું છે, કાલ નીકળવાનું થશે, કારણ કે આજ છે કાકાના છોકરાનો બર્થડે. તો આજ મેં રજા, હું કાલ પછી જઈશું દ્વારકા થઈને ઘરે. તો મેં કીધું બ્લોગની ક્લિપ બ્લિપ ઉતારી લઈએ આપણે આરામથી. એ વાળે નથી વળાવે, નાવા જવાનું બાકી, નાહી આવ્યો, વાળવાનું બાકી છે. તો મળ્યા પછી આગળ. નવો બ્લોગ આવી ગયો છે તો ફટાફટ જોઈ લેજો. આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો અને શેર કરતા રહેજો અને કોમેન્ટ કરજો કેવો લાગે છે. તો ગાઈસ, મળ્યા પછી આગળ, બાકી જોઈ લે. તો ચાલો ગાઈસ, આપણે પૂગી ગયા છે આપણી દુકાને, મતલબ આપણે ઘરે આવતા રહીએ ગટકા, જોઈ શકો છો. એમાં એવું થયું તો અહીંયા આપણે ક્લિપ ઉતરી, પછી ઉતરવાની હતી, પણ એની માંદગી, ભાઈ એનો બર્થડે હતો ને, તો એમાં થોડોક વ્યસ્ત થઈ ગયા, ગાડી રાખવી પડે. અને પછી ઓલું મારે ઓલા લેવાના હતા ને રબડિયા, એમાં વળી વ્યસ્ત થઈ ગયા લેવા જવાની. ચાર વાર ધક્કો ખાધો, પણ માન માન તો એમાં જોઈડો માટી. પછી 10-12 દી આવી, અત્યારે ખલાસ થઈ ગયો ને કંઈ વાંધો નહીં. તો ફટાફટ આપણે દુકાનની સાફ સફાઈ કરીને પછી મળ્યા. તો હાલો ગાઈસ, વાગી ગયા છે 8:15 ને આપણે આવી ગયા હતા આપણી દુકાને, કારણ કે કામ એ હતું આપણે મીઠાપુરમાં, કારણ કે થોડું ઘણું બ્લોગ ન બનાવી ગયા, ઓલે વખતે બનાવ્યો એવો, કારણ કે થોડું ઘણું કામથી અને બીજું થોડુંક માઇન્ડસેટ બગડી ગયું હતું કે નથી ઉતારવાનું થઈ ગયું હતું, કારણ કે ગરમી એવી હતી અને મજા ના આવે. અને વરસાદ ત્યાં મીઠાપુરમાં હતો, પણ અહીંયા અમે આવીને પૂછ્યું કોઈને, મતલબ કોઈને ના, ઘરે પૂછ્યું કે ભાઈ, આ વરસાદ આપણે નહોતો. હવે આજે કે કાલે આવશે વરસાદ, પણ તોય મારો ગાઈસ, મારો અંદાજ એવો છે કે 20 તારીખ પછી વાવણા થશે. વરસાદ આવશે પણ કેવા પૂરતો, પણ વાવણા જેવો 20 તારીખ પછી, વાવણા 20 તારીખ પછી થશે. મને હજી એવો અંદાજ છે કે આજ કેટલી તારીખ થઈ છે? 16 તારીખ થઈ, હજી 4 દી પછી જોઈએ આપણે શું થાય આપણી ભવિષ્યવાણી, મતલબ આપણે કીધું એ સાચું પડે કે ના પડે. તો ગાઈસ, થોડું ઘણું કામ હતું, પાછું થઈ ગયું અને હજી થોડું ઘણું છે તો કરી લે ને મળતા રહીશું આવા જ રીતે બ્લોગમાં. નવો બ્લોગ આપણો આવી જશે તો ફટાફટ જોઈ લેજો અને ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. મળ્યા પછી આગળ ગાઈસ. તો હાલો ગાઈસ, વાગવા આવ્યો છે 1.
વરસાદ જો આમ કેવા પૂરતો ખાલી હે, છાંટામાં વાતાવરણ ઠંડુ થઈ ગયું ને એવું આવી ગયું છે. બાપાની કાગળ કાપે છે ભાઈબંધનો ગ્રાહકનો, અને આપણે અહીં બેઠા હતા અને બ્લોગ ઉતારે અને ફટાફટ એને બ્લોગની ક્લિપ પૂરી કરીને ચાર્જિંગમાં મૂકી દે એટલે વાંધો ના આવે ગાઈસ. મળ્યા પછી આપણે. તો ચાલો ગાઈસ, થઈ ગયો છે વરસાદ ચાલો આપણા ગામમાં પણ. હો, જોઈ લ્યો, પલળવા માંડ્યો, ફટાફટ હવે નીકળી જાય, કોઈ ભીના થઈ જશું એક તારું હમણાં અને બહાર ગયા તો ધોવા નથી, તો ફટાફટ ફટાફટ.
વાહ.
સ્વિમિંગ પુલ ગઢકા ગામનું.
વાહ.
તો હલો ગાઈસ, આપણે જતા હતા દુકાને. જોઈ શકો છો આ બધું હે ને, જો પાણી નિકાલ માટે ને હજી કાંઈ કોઈ કાંઈ કર્યું નથી. જો ગાઈસ, જોઈ શકો છો, આ બધું બધું પડ્યું પડ્યું હરી એમને, કારણ કે એને હેઠું ઉતારવાળાને તો હરખું બધું કરવું પડે, કારણ કે નકર તો પાણી ના જાય એમ. જો આની થોડું ઘણું પોતાની રીતે કરવું પડે, કારણ કે નકર પાણી જાય ઘરમાં. રોડ ઊંચો થઈ ગયો એટલા માટે તો. બાકી જે આ બધું આની કમ તો પાણી ચાલુ નીકળી, આની કમ કોઈને છે નહીં ચડવાનું, એટલા માટે. બાકી જોઈ લો ગાઈસ, રોડ રેડી થઈ ગયો. હું તમને હમણાં આગળ દેખાડી, બોલી નહીં, કારણ કે તમને ખબર આપણે હરમ આવે, પણ મસ્તીની પાટ ભરાણી, કોઈ નાવું હોય ને જેવા તેવા માણસ તો નાહી શકે. એટલે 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 ભરાઈ ગયા, એટલે એટલે જો તમને દેખાડી ગયા, જોજો. તો ચાલુ ગાઈસ, આપણે નીકળી જોઈ લ્યો. હું તમને કહેતો હતો ને કે જે આ બધું આ ભાઈને પાણી કેમ નહીં, મતલબ પાણી કાઢવા માટે એને તો શું કરવું પડે, ઊંચું કરે તો થાય મકાન બધા એવું તોડી ફોડી થવાનું થઈ ગયું. હવે પાછું એને નિરાકરણ એમ લાગ્યું છે કે ગામ સુધી આમ બનાવશે, અંદર સુધી, જ્યાં સુધી સરખું થાય ને ત્યાં સુધી પાણીનું, એટલે પાણી પછી વહેલો નીકળી જાય. જોઈ શું થાય ને કે તમે આગળ જોયું આપણે કેવું તળાવડી જેવું ભર્યું, ખુંડે ખુંડે જેવું. તો હાલો ગાઈસ, આપણે નીકળી ગયા દુકાને. નાહવાનું નહોતું પણ બાપાની ગયા વાડીએ ચેક કરવા કે શું છે પરિસ્થિતિ વાવણી કરવાની. હો ગાઈસ, મળ્યા પછી હવે. તો ચાલો ગાઈસ, કેમ છો? મજામાં છો? ભાઈને અત્યારે તેડવા જાય છે આપણે અત્યારે કરી જોઈએ. વાતાવરણ કેવું મસ્તીનું છે, આવું વાતાવરણ ને ગાઈસ, ગાડી હાંકવાની એવી મજા આવે, ઠંડુ ઠંડુ. મસ્ત ગાડી હાંકતી જવાની એટલે ખંભાળિયા નીકળતો હતો. ફટાફટ આપણે નીકળી જાય. વરસાદ જેવો રેડો આવી જાય ને મજા આવી જાય. જોઈ લો બાકી આમ કાંઈ ઉપાધિ, એકદમ કાંઈ ચિંતા આવે. રસ્તો એવો થઈ ગયો ને, નામી ગયો, કાંઈ ઉપાધિ નહીં આપણે એવું કે આપણે ડબલ આવીએ નહીં હાલે. રસ્તો આવી ગયો, મસ્ત મજા આવી ગયો. ટાંડો ટાંડો એટલે કઈ પછી આગળ ને બીજા આવે ને અહીંયા ભાઈ સિંગલ હાથે અઘરું લાગી જાય. ગાઈસ, તમે નજારો દેખાડવા મેં વિડીયો બ્લોગ કર્યો ને મારે કરવો નતો. આમ જોઈ લે ગાઈસ, આમ કેવો મસ્ત લાગે આમ. સુકૂન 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 સુકૂન, મન દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. આમ જો ગાઈસ, કે મસ્તીનો આમ નજારો, એવો મજા આવે જોવાની. આવું હોય તો ગમે એવા ભેગા ના હોય, વિડીયો ચાલુ જ કરી દે. આમ અંધારો પડે પણ આમ સૂર્ય દાદા થોડા થોડા નીકળતા હોય ને આમ હોય ને કિરણો થાય ને મજા એવી આવી જાય ગાઈસ. તો ફટાફટ નીકળી જાય ગાઈસ. લાગે છે કે આની પર વરસાદ તો ફટાફટ આપણે નીકળી જાય. તો વળી અઘરું લાગી જાય. જોઈ શકો છો, આપણે વરસાદમાં આખો ભીનો થઈ ગયો છે. ઠેકી પડ્યો હજી આપણે અડધી નતા પૂગ્યા, ઠેકી પડ્યો ભાઈ. હવે જોઈ અહીંયા આગળ જવાય. હોટલ ઊભા છે આપણે અહીંયા, ગટકા કમ મળે ને વસ્તુ. બાપાને ફોન કરી દઈએ કે.